ભાવનગર રેન્જ આઈજીપી દ્વારા જેમાં પ્રથમ આઈજી પી ગૌતમ પરમાર આગમન સાથે પોલીસ બેન્ડ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ જિલ્લાના વિવિધ પોલીસ મથક પીઆઈ પીએસઆઈ અને શન કાર્ય કરાયું હતું જેમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ સિટીસપી આર આર સહિતના અધિકારીઓ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા એ પોલીસ વિભાગમાં રૂટિન પ્રક્રિયા છે ભાવનગર વાર્ષિક આજ રોજ પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું સેરિમોનિયલ પરેડમાં અલગ અલગ પ્રકારની ડ્રીલનું પણ નિર્દેશન અત્યારે થવા જઈ રહ્યું છે જે આ રૂટીન પ્રક્રિયા છે એસપીસીના બાળકોએ પણ આમાં ભાગ લીધો છે બેન્ડિજ પણ નિર્દેશન કરવામાં આવનાર છે શારીરિક સૌષ્ઠની કસોટીઓ પણ લેવામાં આવનાર છે